ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મેથીવાળા ઉત્તપમ. તો એના હારું આપણે આ લીલી મેથી આ રીતે ઝીણી કાપીને લીધી છે. તો ધોઈને આપણે એકદમ સરસ કાપી લીધી છે અને 1.5 કપ જેટલો આપણે રવો લીધો છે. થોડુંક લીલું લસણ લીધું ઝીણું કાપીને અને થોડાક લીલા ધાણા અને લીલા મરચાં. તો મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે નાખી શકો એમ. અને થોડુંક આપણે ચીલી ફ્લેક્સ લીધા છે, ઉપરથી નાખશું એમાં થોડોક કલર સારો આવે એટલે. થોડુંક આપણે હિંગ લીધી છે અને મીઠું જોહે સ્વાદ પ્રમાણે, તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે રવાને પલાળી દેવું. તો થોડીક વાર આને આપણે રાખવું પડે, એટલે કોઈ પણ એક વાસણમાં લઈને રવો લઈ લેવું આપણે. આને આપણે ચારીને જ લીધો છે. અને આમાં આપણે મસાલા નાખી દેવું. તો લીલા મરચાં અને લીલું લસણ થોડુંક રાખશું, ઉપરથી નાખશું થોડુંક, અને લીલા ધાણા. આ બધું થોડુંક ઝીણું કાપવાનું એટલે મોઢામાં ન આવે બહુ એમ. અને મેથી, તો મેથી આપણે પાંદડા પાંદડા જ લીધા છે અને જાડા ડાળખા ન થવા દીધા. હવે મીઠું સ્વાદ પ્રમાણે અને હિંગ. તો આ બધું આપણે મિક્સ કરી લેવું. હવે થોડું થોડું પાણી નાખીને ખીરું તૈયાર કરી લેવું. તો આને તમે સવારે નાસ્તામાંય કરી શકો ને સાંજે આપણે સાંજે ખાવામાં હાલે એમ.
તો આ રીતનું આપણે પાણી નાખવાનું, આટલું ખીરું આ રીતનું બનાવવાનું એમ. એટલે રવો અલગ અલગ પાણી પીએ એ પ્રમાણે હોય, એટલે તમારે તમારી રીતે પાણીનું જોઈ લેવાનું એમ. તો આપણે આખું ભર્યું તો એમાં પોણું વપરાણું પાણી, કેમ કે રવો પાણી પીએ એટલે. તો થોડીક વાર આને આપણે પલાળશું 5 મિનિટ માટે. આને આપણે 5 મિનિટ માટે પલાળીને રહેવા દીધો તો રવો તો એકદમ સરસ પલળી ગયો. તો હવે આમાંથી બનાવશું. તો આપણે ગેસ ચાલુ કરી લેવું, તવી ગરમ થઈ જાય. અને આમાં થોડુંક પાણી હજી નાખશું, થોડુંક ઢીલું કરશું, બહુ નહીં. તો છોકરાઓ ઓમ મેથી ન ખાય, પણ આવી રીતે તમે બનાવીને આપશો તો ખાહે. એટલું બધું આમાં કડવો નહીં સ્વાદ આવે, કેમ કે આમાં બધું લસણ ને બધું આવી ગયું અને રવો હોય એટલે કડવાશ ઓછી થઈ જાય. તો આમાં આપણે થોડું તેલ લગાવી લેવું. હવે આમાં ખીરું પાથરશું, રીતે ફેલાવી લેવાનું. તો ઉપરથી થોડુંક લીલું લસણ નાખશું તો સ્વાદ સારો આવે. અને થોડુંક ચીલી ફ્લેક્સ, તો તમારા ટેસ્ટના હિસાબે તમે નાખી શકો એમ. આ ચીલી ફ્લેક્સ બહુ તીખા નથી, કેમ કે કાશ્મીરી લાલ મરચાંમાંથી બનાવેલ છે. ગેસ ધીમો કરી દે હું, નીચેથી પાકવા દે હું થોડુંક તેલ નાખીને. એકદમ નીચેથી સરસ પાકી જાય અને ઉપરથી ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને પાકવા દે હું, પછી ફેરવી લે હું. આને આપણે હવે ફેરવી લેવું. તો ઉપરથી થોડું થોડું આ ડ્રાય થઈ ગયું અને નીચેથી એકદમ આ રીતે ફરવા માંડશે. એને ફેરવી લેવું આપણે, બીજી બાજુ શેકી લેવું એને. તો ધીમા ગેસે પકાવી એટલે એકદમ સરસ આ રીતનું પાકશે. હવે બીજી બાજુ એ જ રીતે પકાવી લેવું. હવે તેલ નાખવાની જરૂર નહીં પડે, આ જ તેલમાં પાકી જાય સરસ. એવું હોય તો ઉપર થોડુંક આપણે બ્રશથી ફેરવી દઈએ.
આને બીજી બાજુએ આપણે એ જ રીતે પકાવી લેવું. તો આને આપણે બે બાજુ આ રીતે સરસ પાકી ગયું છે, જો એકદમ સરસ. તો કાઢી લેવું પ્લેટમાં. તો બીજા બધા એ જ રીતે બનાવશો. તો આમાંથી આપણે 6થી 7 જેવા બનશે એમ. તો તમે એ પ્રમાણે બનાવી શકો, ઘરમાં જેટલા મેમ્બર હોય ને જરૂર હોય એ પ્રમાણે એમ. તો તૈયાર છે આપણા મેથીના ઉત્તપમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મેથીના ઉત્તપમ.